નમસ્કાર દોસ્તો, આજે ફરી એક વખત ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એકમ નંબર 2 એટલે કે ચેપ્ટર નંબર 2 દ્રાવણો. તો આ દ્રાવણોના ચેપ્ટરમાંથી બહુ અગત્યનો એવો પ્રશ્ન ક્વેશ્ચન નંબર 2ના રૂપમાં દ્રાવણની સાંદ્રતા દર્શાવવાની રીતો જણાવો. દોસ્તો, બહુ ટૂંકમાં બહુ સરળ ભાષામાં આપ સર્વે મિત્રોને આ દ્રાવણની સાંદ્રતાની રીતોનું વર્ણન કરવા જઈ રહ્યો છું. મિત્રો, 12 સાયન્સ અને કોલેજના પ્રી સાયન્સના જે વિદ્યાર્થીઓ છે, ફર્સ્ટ યર બીએસસીના, આ તમામ વિદ્યાર્થીઓ માટે આજનો આ પ્રશ્ન અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના મારા વિડીયોઝ બહુ બહુ હેલ્પફુલ થઈ શકે. તો મિત્રો, 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને દ્રાવણની સાંદ્રતા દર્શાવવાની આ જે રીતો છે બહુ ટૂંકમાં વર્ણન કરું છું. આશા રાખું છું મિત્રો વિડીયો તમને ગમતા હશે અને ખરેખર જો ગમતા હોય તો આપ સર્વે મિત્રો તમારી ડિમાન્ડ, તમારી કોઈ માગ હોય કે આ ટોપિક ઉપર, આ વિષય ઉપર, આ ક્વેશ્ચન ઉપર વિડીયો બનાવો સાહેબ, તો હું જરૂર બનાવીશ. મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમને પ્રશ્નના જવાબની એને વર્ણન કરવાની જે પદ્ધતિ છે એની પૂરેપૂરી સૂઝબૂઝ તમને આવે. તો શરૂ કરીએ આપણે દ્રાવણની સાંદ્રતા દર્શાવવાની રીતો. મિત્રો, સૌથી પહેલી રીત છે દળ ટકાવારી. એટલે દળ ટકાવારી જે છે એમાં ડબલ્યુ બાય ડબલ્યુ, દળથી ટકાવારી, વેઇટ બાય વેઇટ. તો અહીંયા જોઈ શકો છો મિત્રો, જ્યારે જ્યારે સાંદ્રતા દર્શાવવાની પદ્ધતિમાં અહીંયા વેઇટ બાય વેઇટ એટલે દળથી ટકાવારીનો પ્રશ્ન આવે ત્યારે બહુ સરળ સમીકરણ ઘટકના દળના ટકા, એટલે કે કેટલા ટકા દ્રાવણ છે, તો ઘટકના દળના ટકા બરાબર દ્રાવણમાં ઘટકનું દળ અને દ્રાવણનું કુલ દળ બરાબર ગુણ્યા 100. એનો મતલબ થાય કે 100 ગ્રામ દ્રાવણ જો બને, દ્રાવણનું કુલ દળ જો આપણે 100 ગ્રામ બનાવીએ તો ઘટકના એમાં કેટલા ગ્રામ છે, બરાબર? દાખલા તરીકે કોપર સલ્ફેટ, તો કોપર સલ્ફેટનું 10% દ્રાવણ, એનો મતલબ એ થાય કે પાણી 90 ગ્રામ લઈ અને 10 ગ્રામ કોપર સલ્ફેટ ઓગાળીએ અને દ્રાવણનું જે કુલ દળ છે, વજન છે, એ 100 ગ્રામ કરીએ, બરાબર છે? ત્યારે ઘટકના દળ એટલે 10% કોપર સલ્ફેટનું દ્રાવણ બન્યું કહેવાય. આવી જ રીતે બીજી એક પદ્ધતિ છે કદથી ટકાવારી, વોલ્યુમ બાય વોલ્યુમ, બરાબર? તો વોલ્યુમ બાય વોલ્યુમ જે છે, કદથી ટકાવારી, એમાં દળ નહીં પણ કદ લેવામાં આવે છે. એટલે ઘટકના કદ જો આપણે માપવા હોય, બનાવવા હોય, તો ઘટકનું કુલ કદ, જે તે ઘટકનું કુલ કદ અને દ્રાવણનું કુલ કદ ગુણ્યા 100, બરાબર? માની લો કે આપણે અહીંયા ઇથેનોલનું 10% દ્રાવણ જોઈએ છે, તો 10 ml ethanol લઈશું, કદમાં લઈશ. અહીંયા ગ્રામમાં લેતા હતા, અહીંયા આપણે કદમાં લઈશું. તો 10 ml ethanol અને 90 ml પાણી લઈશું ગુણ્યા 100, તો ઇથેનોલનું 10% દ્રાવણ બન્યું કહેવાય. બહુ સરળ ભાષામાં આને વોલ્યુમ બાય વોલ્યુમ, કદથી ટકાવારી કહેવાય અને આને W by W એટલે દળથી ટકાવારી, જેમાં ઘટકના દળ અને દ્રાવણનું કુલ દળ બંને વજનમાં, દળમાં લેવામાં આવે છે. અહીંયા બંને કદમાં લેવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે મિત્રો, વેઇટ બાય વોલ્યુમ, દળથી કદ ટકાવારી. તો આમાં શું છે? ખાસ કરીને આવી જે ટકાવારી છે ને, એમાં વજન અને વોલ્યુમ, 100 ml દ્રાવણમાં કેટલા ગ્રામ ઘટક પદાર્થ ઓગાળેલો છે. તો આવી પદ્ધતિ બહુ વપરાતી નથી, પરંતુ ખાસ કરીને ઔષધ વિજ્ઞાન જે છે, ઔષધિ નિર્માણ વિજ્ઞાન, એમાં આ પદ્ધતિનો ઉપયોગ બહોળો થાય છે. દળથી કદની ટકાવારી છે. 100 ml દ્રાવણમાં ઓગળેલા દ્રાવણનું વજન 100 ml એટલે વોલ્યુમ જે છે એ 100 ml માની લઈએ, તો પછી ઘટક જે છે, દ્રાવ્ય પદાર્થ, એનું વજન છે એ કેટલા ગ્રામ ઓગાળેલો છે, એને દળથી કદ ટકાવારી કહેવાય. ત્યાર પછી છે મિત્રો પાર્ટ્સ પર મિલિયન, જેને ppm પણ કહેવામાં આવે છે. જ્યારે દ્રાવ્ય પદાર્થ છે એની સાંદ્રતા અતિ અલ્પ માત્રામાં હોય, બહુ જ જૂજ માત્રામાં, માઇક્રોગ્રામ કે મિલીગ્રામ માત્રામાં, ત્યારે આ પીપીએમ પદ્ધતિનો ઉપયોગ થાય છે, જેને ગુજરાતીમાં પાર્ટ પર મિલિયન તરીકે ઓળખીએ છીએ. તો આ પાર્ટ્સ પર મિલિયન જે છે, જ્યારે દ્રાવ્ય અતિ અલ્પ જથ્થામાં હોય તો આ પીપીએમમાં દર્શાવવાની પદ્ધતિ બહુ જ અનુકૂળ રહેતી હોય છે. એટલે પાર્ટ્સ પર મિલિયન જો શોધવા હોય તો એનું જે બહુ જ સરળ સૂત્ર પાઠ્યપુસ્તકમાં આપેલું છે, ઘટકના પાર્ટ્સની સંખ્યા અને ભાગાકારમાં છે દ્રાવણમાંના બધા જ ઘટકોના પાર્ટ્સની કુલ સંખ્યા, અને એને મલ્ટીપ્લાય કરીએ છીએ 10⁶ વડે, 10ની 6 ઘાત વડે મલ્ટીપ્લાય કરીએ છીએ, તો આવું જે દ્રાવણ બને એને પીપીએમ કહેવાય. ઘટકના પાર્ટ્સ અને બધા જ ઘટકોના પાર્ટ્સની કુલ સંખ્યા, અને એને મલ્ટીપ્લાય કરવાનું છે 10⁶ વડે. સમજવાની વાત જો કરું તો ટકાવારીમાં દર્શાવ્યા પ્રમાણે પાર્ટ્સ પર મિલિયનને દળથી દળ, કદથી દળ કે દળથી કદમાં પણ કોઈ પણ પ્રકારે દર્શાવી શકાય છે. એક ઉદાહરણ આપીએ આપણે, અને પાઠ્યપુસ્તકમાંથી જ આ ઉદાહરણ લીધું છે મેં, કે 1 લીટર દરિયાનું પાણી હોય, આ દરિયાના પાણીનું 1 લીટર લીધું છે આપણે, પરંતુ એનું વજન જે છે એ 1030 ગ્રામ થાય, બરાબર? હવે એમાં 6 ગુણ્યા 10ની -3 ઘાત એટલે 6 into 10 to -3 ગ્રામ દ્રાવ્ય ઓક્સિજન ધરાવતું હોય. 1 લીટર દરિયાનું પાણી 6 into 10 to -3 ગ્રામ દ્રાવ્ય ઓક્સિજન ધરાવતું હોય. હવે આ દ્રાવ્ય ઓક્સિજનનું જે વજન છે 5.8 ગ્રામ પ્રતિ 10 ટુ 6 ગ્રામ દરિયાનું પાણી. એનો મતલબ એ થાય કે જો આપણે પીપીએમમાં એને અભિવ્યક્ત કરવું હોય, દર્શાવવું હોય, તો 5.8 પીપીએમ કહેવાય, કારણ કે 6 into 10 to -3 ગ્રામ દ્રાવ્ય ઓક્સિજન, બરાબર, 1 લીટર દરિયાના પાણીમાં છે, તો પ્રતિ 10 ટુ 6 ગ્રામ દરિયાના પાણી તરીકે જો અભિવ્યક્ત કરીએ તો એ પીપીએમમાં થઈ જાય છે, અને એમ કરીએ તો 5.8 પીપીએમ બને. ઓકે, તો પાણી અથવા વાતાવરણમાં ખાસ કરીને પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં આનો ઉપયોગ વધુ પ્રમાણમાં થતો હોય છે, જેને કહેવાય એન્વાયરમેન્ટલ Chemistry. તો વાતાવરણમાં જ્યારે પ્રદૂષકોની સાંદ્રતા દર્શાવવી હોય તો એ ખાસ કરીને માઇક્રોગ્રામ પર મિલીલીટર અથવા પીપીએમ એકમમાં દર્શાવવામાં આવે છે. તો મિત્રો, આવી અતિ અલ્પ દ્રાવ્યની જે સાંદ્રતા છે એના માટે આ પાર્ટ્સ પર મિલિયન પીપીએમ પદ્ધતિનો ઉપયોગ થતો હોય છે.
હવે છેલ્લી પદ્ધતિ છે મિત્રો મોલ અંશ. તો મોલ અંશ માટે સામાન્ય રીતે વપરાતી સંજ્ઞા જે છે એક્સ, સ્મોલ એક્સ તરીકે, સ્મોલ લેટરમાં, અને એક્સની જમણી બાજુએ એટલે એ બી દર્શાવીએ છીએ, એ જે તે ઘટક સૂચવતો હોય છે. તો એનું સૂત્ર છે ઘટકનો મોલ અંશ બરાબર ઘટકના મોલની સંખ્યા, એટલે જે તે ઘટક જે છે એ કે બી સી જે હોય તે, તો એ ઘટકના મોલની સંખ્યા છે અને ભાગાકારમાં છે બધા જ ઘટકોના મોલની કુલ સંખ્યા. તો હવે આને સમીકરણ દ્વારા જો સમજાવવાનો પ્રયત્ન કરું તો દાખલા તરીકે દ્વિઅંગી મિશ્રણો કે જેમાં બે ઘટકો જ આપણે દ્રાવ્ય કરેલા છે, એક ઘટક છે એ અને બીજો ઘટક છે બી, અને એ ઘટકની મોલ સંખ્યાને આપણે એન એ કહીએ, બીની મોલ સંખ્યાને એન બી કહીએ. પણ જો એનો મોલ અંશ એમાં કેટલો હશે એ આપણે ગણતરી કરવી હોય તો એના મોલ અંશ એક્સ એ બને અને ઘટક બીના મોલ અંશ બનશે એક્સ બી, કારણ કે એની સંજ્ઞા એક્સ છે. એટલે એક્સ એ બરાબર એન એ, બરાબર એની મોલ સંખ્યા ભાગાકારમાં બંનેની મોલ સંખ્યા એટલે એન એ વત્તા એન બી, કારણ કે દ્વિઅંગી મિશ્રણ છે એમાં બે જ ઘટકો ઓગળેલા છે. હવે માની લો કે બે નહીં પણ આઈ ઘટકો હોય, એટલે ઘણા બધા ઘટકો હોય, તો પછી તો એના માટે એક્સ આઈ એટલે એન આઈ, બરાબર, અને ભાગાકારમાં બધા જ ઘટકો N1 plus N2 M N I સુધી, એટલે NI upon sigma NI. આઈમાં ઘટકનો મોલ, એની મોલ સંખ્યા ભાગાકારમાં કુલ મોલ સંખ્યા. તો આ પ્રકારે આપણને કુલ મોલ સંખ્યા એક્સઆઈ મળે છે. એટલે આપણે આવું પણ દર્શાવી શકીએ કે આપેલા દ્રાવણોમાં બધા જ મોલ અંશનો સરવાળો, બધા જ મોલ અંશનો સરવાળો, દાખલા કે પહેલા ઘટકના મોલ અંશ, બીજા ઘટકના, એમ એક્સ આઈ ઘટકના, આ બધા જ ઘટકોના મોલ અંશનો સરવાળો તો એક જ થાય. કુલ મોલ અંશ દ્રાવણમાં જેટલા ઘટકો ઓગાળેલા હોય, મિશ્ર કરેલા હોય, પરંતુ એની મોલ અંશની સંખ્યાનો સરવાળો એક બને છે. એટલે મોલ અંશ એકમ જે છે દ્રાવણોના કેટલાક ભૌતિક ગુણધર્મોને સંબંધિત કરવામાં ઘણો ઉપયોગી છે. ભૌતિક ગુણધર્મો દાખલા કે વાયુનું બાષ્પ દબાણ હોય, વાયુનું તાપમાન દબાણ હોય, તો આવા જે ભૌતિક ગુણધર્મો કહેવાય.
દાખલા તરીકે દ્રાવણની સાંદ્રતા, બાષ્પ દબાણ, વાયુના મિશ્રણો, ઘણા બધા વાયુઓના મિશ્રણ હોય તો એમાં સમાવિષ્ટ કરેલા જે પ્રત્યેક વાયુ જે છે એના બાષ્પ દબાણ અને એના મોલ અંશની સંખ્યા નક્કી કરવામાં આ પદ્ધતિ, મોલ અંશની પદ્ધતિ બહુ જ ઉપયોગી પુરવાર થાય છે. મિત્રો, આશા રાખું છું કે દ્રાવણની સાંદ્રતા દર્શાવવાની જે આ પદ્ધતિઓ છે એનો આ વિડીયો આપ સર્વે મિત્રોને બહુ જ ગમ્યો હશે. ખાસ કરીને 11-12 સાયન્સના વિદ્યાર્થીઓ, કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ, જેમના માટે આ આગળના તમામ વર્ષોમાં આ પદ્ધતિ ઉપયોગી પુરવાર થઈ શકે. આશા કરું છું વિડીયોને પૂરેપૂરો જોશો અને આપને ગમ્યા હોય એવા ટોપિક મને કમેન્ટ બોક્સમાં જરૂર લખી શકો છો. હજી સુધી આપ સર્વે મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખૂબ જલ્દીથી એને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, આપના જે પણ મિત્રો જે પણ ગ્રુપમાં 12 સાયન્સમાં અભ્યાસ કરતા હોય એને શેર કરવાનું પણ ભૂલશો નહીં. વિડીયોને ખૂબ ખૂબ ગમ્યો હોય તો તરત જ ટીક કરવાનું પણ ભૂલશો નહીં. નમસ્કાર, ધન્યવાદ.